વડોદરામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની મેરેથોન બેઠક. રાત્રે અગિયાર વાગ્યાથી લઈ સવારે છ વાગ્યા સુધી બેઠકોનો ધમધમાટ. વડોદરાના ચાર ઝોનને લઈ રાતભર બેઠકમાં ચર્ચા વિચારણા કરાઈ. તો વડોદરાના ચારેય ઝોનના હોદ્દેદારો સાથે બેઠક કરી. મેયર, સાંસદ, ધારાસભ્યો પણ આ બેઠકમાં હાજર રહ્યા. વડોદરાની જનતાને હર્ષ સંઘવીએ આશ્વાસન આપ્યું. વિશ્વામિત્રી નદીના વિકાસ માટે બારસો કરોડ ફાળવાયા છે. જરૂર પડે તો હજુ સહાય આપવા માટે સરકાર કટિબદ્ધ છે. વડોદરામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિરીક્ષણ કર્યું. મોડી રાત્રે વડોદરા શહેરમાં હર્ષ સંઘવીએ નિરીક્ષણ કર્યું, સ્થિતિનો તાગ મેળવ્યો. અઢાર કિલોમીટર સુધી શહેરમાં ફરી સ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવ્યું. દરેક ઝોનમાં સફાઈ કામગીરી, રોડના પેચ વર્કનું પણ નિરીક્ષણ કર્યું. તો નિરીક્ષણ દરમિયાન કામ કરતા લોકો સાથે પણ વાતચીત કરી.
સૌ ઝોનોમાં બી મેં મિટિંગ લીધી છે, સૌ અધિકારીઓ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓને મળ્યો છું. સૌ લોકો દ્વારા જે સોસાયટીઓની ફરિયાદ આવતી હોય છે, હવે રોડ પછી સોસાયટીઓની સફાઈની કઈ રીતે વ્યવસ્થા કરવી, આ બધી જ વ્યવસ્થાઓ સુચારુ રૂપે કાલ રાત સુધી વડોદરા એકદમ ચોખ્ખું, જે ક્યારેય ના હોય ને એ પ્રકારના રોડ સાફ કઈ રીતે કરવા તે માટેની વ્યવસ્થાઓ ઊભી કરવા માટે આજે એકદમ ડિટેલ્ડ પ્લાનિંગ ને ડિટેલ્ડ બેઠક કરવામાં આવી છે. આ આજે વડોદરા શહેરના આ તમામ રસ્તાઓ મેં જાતે નિરીક્ષણ કર્યા છે. જ્યાં રોડ પર નાના મોટા ખાડા પડ્યા હોય તેની બી કામગીરી ચાલુ થઈ ગઈ છે.
વડોદરા શહેરની વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યા બાદ ગૃહ રાજ્યમંત્રી છે તે એક્શન મોડમાં આવ્યા છે અને આપ જોઈ શકો છો જે આજે રાત્રે સાડા અગિયાર વાગ્યાથી તેઓ સતત છે તે વડોદરા શહેરના વિવિધ વિસ્તારમાં ફરી અને વિઝિટ કરી રહ્યા છે. તમામ જે કામગીરી છે તેનું નિરીક્ષણ પણ કરી રહ્યા છે. જે રીતે સફાઈની હોય અથવા તો રોડના પેચવર્કની હોય, તમામની કામગીરી છે તે નિરીક્ષણ કરી રહ્યા છે અને સાથે સાથે જે સફાઈ કામદારો છે તેમને મળી અને તેમની સાથે વાતચીત પણ કરી રહ્યા છે, તેમના હાલચાલ પણ પૂછી રહ્યા છે અને હાલ જે રસ્તામાં જે આવતા વિસ્તારના લોકો છે તેમને પણ ક્યાંક ને ક્યાંક મળી રહ્યા છે. જે લોકોની જે સમસ્યા છે તેમને સાંભળી અને તાત્કાલિક ધોરણે નિકાલ લાવવાની જે બાહેધરી છે તેઓ પણ આપી રહ્યા છે. અને ત્યારબાદ તેઓ વિવિધ ઝોનની ઓફિસમાં પણ જે અધિકારીઓ છે અથવા તો જે કોર્પોરેટર અને કમિશનર તેમજ મેયર સહિત બેસી અને હાલ જે ચર્ચાઓ છે તે કરી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક પૂરની જે વિકટ પરિસ્થિતિ હતી વડોદરાના માથે, ત્યારબાદ તેને ટાળવા માટે હાલ ખુદ રાજ્યના ગૃહમંત્રી વડોદરા ખાતે આવી પહોંચ્યા છે અને આજે મોડી રાતથી જ તેઓ સતત જે સફાઈ કર્મચારીઓ છે તેમને સાથે મળી વાતચીત કરી રહ્યા છે. સફાઈ કર્મચારીઓને આશ્વાસન આપી રહ્યા છે કે જે રીતે જલ્દીથી પતે તે રીતે જલ્દી આ કામ પૂરું કરાવે. વડોદરાને આજે વિકટ પરિસ્થિતિ છે તેમાંથી બહાર કાઢવા માટે પણ ક્યાંક ને ક્યાંક તેઓ છે તે આભાર છે તે માની રહ્યા છે. જોકે અત્યારે ચાર વાગ્યા છે અને ચાર વાગ્યા સુધી તેઓ શહેરના જે અલગ અલગ ઝોન છે ત્યાં ફરી અને જે સફાઈ કર્મચારીઓ છે તેમની સાથે પણ મળી રહ્યા છે અને વિવિધ ઝોનમાં બેઠક કરી અને અધિકારીઓને તાત્કાલિક ધોરણે કામ કરવાની સૂચના પણ આપી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા. વડોદરા શહેરમાં જે રીતે વિશ્વામિત્રીનું પૂર આવ્યું ને ત્યારબાદ હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તેઓ એક્શનમાં આવ્યા છે અને ખાસ કરીને આજે રાત્રે મોડી સાંજે એટલે કે સાડા અગિયાર વાગ્યાના અરસામાં તેઓ રેલવે સ્ટેશન પહોંચ્યા અને ત્યાંથી વિવિધ વિસ્તારની મુલાકાત લઈ અને હાલ તેઓ સલાટવાડા તેમજ નાગરવાડામાં પહોંચ્યા છે. ખાસ કરીને સફાઈ તેમજ રોડનું જે નિરીક્ષણ છે તેનું નિરીક્ષણ છે તે અહીંયા કરી રહ્યા છે, કારણ કે જે રીતે ક્યાંક ને ક્યાંક સ્થાનિક જે લોકોમાં રોષ હતો તે રોષને હવે ઠાળવા માટે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ખુદ મેદાને આવ્યા છે અને વિવિધ વિસ્તારમાં ફરી અને હાલ તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે, કારણ કે જે રીતે કોઈ પણ જે કચાશ ના રહે તેની પણ ખાસ તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. દરેક ઝોનમાં સફાઈની કામગીરી તેમજ રોડના જે પેચવર્ક છે તેનું નિરીક્ષણ કરશે અને સાથે સાથે તેઓ દરેક ઝોન વાઇઝના જે અધિકારીઓ છે તેની સાથે ચર્ચાઓ પણ કરશે. અને હાલ તેઓ વડોદરાના જે સાંસદ તેમજ શહેર ભાજપ પ્રમુખ, મેયર સહિતના જે સ્થાયી સમિતિના ચેરમેન છે તેની સાથે તેઓ હાલ અહીંયા વિવિધ વિસ્તારમાં ફરી અને નિરીક્ષણ છે તે કરી રહ્યા છે. એટલે હાલ તો ચોક્કસથી કહી શકાય કે જે રીતે હર્ષ સંઘવી અહીંયા આવી પહોંચ્યા અને ત્યારબાદ જે વિવિધ ઝોન છે તેમાં ફરી રહ્યા છે અને હાલ તેઓ ઉત્તર ઝોનમાં ફરી અને વિવિધ જે કચેરી છે તેનું નિરીક્ષણ કરી રહ્યા છે. એટલે જે રીતે ખાસ કરીને વાત કરવામાં આવે તો ભાજપના પણ જે શહેર પ્રમુખ હોય અથવા તો જે વોર્ડના હોદ્દેદારો હોય તમામ જે તેમાં હાજર છે તે જોવા મળી રહ્યા છે. અને હાલ સફાઈ તેમજ જે રોડના પેચવર્કની જે કામગીરી છે તે તેનું નિરીક્ષણ છે તે અહીં કરી રહ્યા છે. અને હાલ તમે જોઈ શકો છો તે તેઓ હાલ નજરે પડી રહ્યા છે અને સમગ્ર શહેરની અંદર વિવિધ રૂટ પર ફરી, વિવિધ ઝોનમાં ફરી અને તેઓ નિરીક્ષણ કરશે. અને હાલ પણ તેઓ અહીંયા ઉત્તર ઝોનમાં ફરી અને આજે રોડની જે પેચની કામગીરી છે તેનું નિરીક્ષણ કરતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.